મોરબી નગરપાલિકામાંથી મહાનગરપાલિકાની જાહેરાત પૂર્વે શહેર કોંગ્રેસ પ્રમુખે આપી તીખી પ્રતિક્રિયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, આજરોજ નવા વર્ષના પ્રથમ દિવસે ગુજરાત સરકારની કેબિનેટ બેઠકમાં મોરબી મહાનગરપાલિકા બનવાની સત્તાવાર જાહેરાત કરવામાં આવનાર હોય તે પૂર્વે મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા દ્વારા મોરબી નગરપાલિકાની કામગીરી અનુસંધાને તીખી પ્રતિક્રિયા બુધવારે બપોરે 3 વાગ્યે આપી હતી.
મોરબીની જે પ્રજાની વેદના છે, જે પ્રજાની વ્યથા છે, એને સમજીને ક્યાંક ને ક્યાંક નવા વિકાસ માટે અને નવા મોરબી બનાવવા માટેનો એક સફળ પ્રયત્ન છે.
ખાસ કરીને મોરબી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનશે તો મોરબીની જનતાને કેટલો ફાયદો થશે?
પહેલી વાત તો એ કે આજે મોરબી જે નગરપાલિકા છે એને નગરપાલિકા કહી શકાય એવી પરિસ્થિતિ નથી. મોરબીની જે નગરપાલિકાનું બોર્ડ છે ત્યાં હું તો એવું માનું છું કે ગ્રામ પંચાયત, મોરબી ગ્રામ પંચાયત કચેરીનું બોર્ડ મારી દેવું જોઈએ. મોરબી નગરપાલિકામાં છેલ્લી ચૂંટણીમાં 52એ 52 કાઉન્સિલરો ભારતીય જનતા પાર્ટીને મળ્યા હોય અને ન ભૂતો ન ભવિષ્યથી આવી બહુમતી સંપૂર્ણ ક્લીન સ્વીપ આપેલી હોય લોકોની, મોરબીના લોકોએ, જનતાએ, ત્યારે એ લોકો પોતાની ફરજ ચૂકી ગયા છે. મોરબીની આજે પરિસ્થિતિ, ગંદકી જુઓ, કચરો જુઓ, ભૂગર્ભ ગટરના પ્રશ્નો જુઓ, ક્યાંય ગટરના રવાપર રોડ ઉપર ગટરના ઢાંકણાઓ નથી, મોરબી નગરપાલિકાને લાઇટ બિલ ભરવા માટેના પૈસા નથી, સ્વભંડોળ ખાલી કરી નાખ્યું છે, સિટી બસ જે ચાલતી હતી સેવા બંધ થઈ ગઈ છે. તો આજે મોરબીની પરિસ્થિતિ એકદમ દયામણી છે. મોરબીના લોકો સારા છે કે લોકો ધારાસભ્ય પાસે પણ નથી જતા, આટલી બદતર પરિસ્થિતિમાં જીવે છે. છતાં પણ મહાનગરપાલિકા થશે, જાહેરાત થઈ છે ત્યારે જો સારા ચીફ કમિશનરની નિમણૂક કરવામાં આવશે, નીચેનું તમામ જે મહેકમ જે બાકી નગરપાલિકાનું છે એ તમામ મહેકમ ભરવામાં આવશે, તો મને વિશ્વાસ છે ક્યાંક ને ક્યાંક લોકોના પ્રશ્નોને આપણે વાચા આપી શકું, એના પ્રશ્નોનું નિરાકરણ લાવી શકીશું.